આજે સવાર સુધીમાં કિસાન આંદોલનના સ્થળ પરની ખરેખર સ્થિતિ શું છે, કિસાન આંદોલન કયા તબક્કામાં અત્યારે પહોંચ્યું છે અને કિસાન આંદોલનના, ખેડૂત આંદોલનના સ્થળ પરથી વાતાવરણ કેવા રૂપમાં દેખાઈ રહ્યું છે અને કઈ દિશામાં આંદોલન આગળ વધી રહ્યું છે, અગર તો કેવા કેવા કારણોસર હાલ પૂરતું આંદોલન સ્થગિત છે, એની વિગતો મેળવવી એ ખેડૂત તરીકે આપણે માટે ખૂબ જરૂરી છે મિત્રો. કારણ કે એક અપપ્રચાર આખા દેશમાં સત્તા પક્ષના લોકો તરફથી પૂરજોશમાં ફેલાવાઈ રહ્યો છે અને એ અપપ્રચાર છે ખેડૂતોને એક પ્રદેશના કહી દેવાનો, ખેડૂતને એક સમુદાયના કહી દેવાનો. જે ખેડૂત આંદોલન અત્યારે ચાલી રહ્યું છે એ ખેડૂત આંદોલનમાં જોડાયેલા ખેડૂતોને પંજાબના ખેડૂતો એવું કહી અને દેશના બાકીના ખેડૂતોથી અલગ રૂપમાં ચિતરવાનો પ્રયાસ થાય છે. શીખ ખેડૂતો એવું કહી અને દેશના બાકીના ધર્મ સાથે સંકળાયેલા ખેડૂતોથી એમને અલગ કરી દેવાનો દુષ્પ્રચાર સતત ચાલે છે. ખેડૂતો પંજાબના હોય, ખેડૂતો હરિયાણાના હોય, ખેડૂતો રાજસ્થાનના હોય કે ખેડૂતો મધ્યપ્રદેશના હોય, એમની જે માંગણી છે એ માંગણી પંજાબ, હરિયાણા કે રાજસ્થાન માટે નથી, સમગ્ર દેશના ખેડૂતો માટે છે. અને તેથી ત્યાં આંદોલનના સ્થળ પર પોતાનો જીવ જોખમમાં મૂકી અને સરકારની સામે પ્રદર્શન કરતો ખેડૂત, પ્રત્યેક ખેડૂત ભારતીય ખેડૂત છે અને એનો કોઈ ધર્મ નથી, એની કોઈ જ્ઞાતિ નથી, એ ખેડૂત સમુદાયની વ્યક્તિ છે અને ખેડૂત સમુદાયની દરેક વ્યક્તિ આપણા બધાના માટે એક સમાન છે અને હોવી જોઈએ, કારણ કે આપણે સરકાર નથી. સરકાર માટે જ્યારે જરૂર પડે ત્યારે જુદા જુદા નામથી આપણને, એટલે કે નાગરિક વર્ગને અલગ અલગ પાડી દેવા જરૂરી હોય છે. સત્તા માટે એ જરૂરી હોય છે, આપણે માટે એ જરૂરી નથી. આપણા માટે જરૂરી છે ખેડૂત તરીકેની આપણી ઓળખ અને ખેડૂત તરીકેની આપણી ઓળખ ભારતના કોઈ પણ ખૂણાના, કોઈ પણ જ્ઞાતિના, કોઈ પણ ધર્મના ખેડૂતની સાથે સમાન રૂપમાં જોડાયેલી છે. મિત્રો, આંદોલન સ્થળ પરની વિશેષ વિગતો આગળ આપણે મેળવશું, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આંદોલનનો આજે 14મો દિવસ છે. 14 દિવસથી દેશના ખેડૂતો આપણા બધાની વાત માટે ત્યાં સરકારની સામે જાત જાતના અત્યાચારોની વચ્ચે સંગઠિત રૂપમાં, સહયોગી રૂપમાં અને એક સહનશીલતા સાથે પ્રદર્શન કરી રહ્યા છે. ગત 21 તારીખના રોજ ખનૌરી બોર્ડર પર સરકારની મશીનરી દ્વારા જે એક ખેડૂતની હત્યા થઈ અને એ હત્યા પછી ખેડૂત આંદોલનને તાત્કાલિક અસરથી આંદોલનના નેતાઓએ થંભાવી દીધું છે અને સ્વાભાવિક રીતે પોતાના વર્ગમાંથી, પોતાના સહયોગી સમુદાયમાંથી સામેના પક્ષ તરફથી કોઈનો હુમલામાં મૃત્યુ થાય, ગંભીર ઈજા થાય તો આગેવાનોની ફરજ છે, આગેવાનોની જવાબદારી છે કે કાર્યક્રમને તાત્કાલિક ધોરણે રોકી દેવો અને નવી રણનીતિ તૈયાર કરવી. અને તેથી ખેડૂત આગેવાનો નવી રણનીતિ તૈયાર કરી રહ્યા છે કે સરકાર ગમે તેટલા ખેડૂતો કે ગમે તેટલા ખેતમજૂરો એને ગમે ત્યારે ઉપાડી લેશે, કારણ કે આ દેશમાં, આ સરકારમાં દેશનો ખેડૂત અને દેશના ગ્રામીણ મજૂરના જીવનની કોઈ કિંમત નથી. સરકાર પોતાની મશીનરીથી ગમે ત્યારે ગમે તેને મારી નાખી શકે છે. સરકાર કોઈ પણ પ્રકારની પોતાની જવાબદેહિતા સ્વીકારવા તૈયાર નથી અને આવી સરકારોની સામે જ્યારે લડવાનું હોય ત્યારે ખૂબ વિચારપૂર્વક આગળ વધવું પડે છે અને ક્યારેક વ્યૂહાત્મક રૂપમાં પીછેહઠ પણ કરવી પડે છે. એટલે અત્યારે ખેડૂત આંદોલનના સંચાલક નેતાઓએ, ખેડૂત આંદોલનના સંચાલક સંગઠનો જે છે એ આપણા તમામ ખેડૂત સંગઠનોએ જે નિર્ણય કર્યો છે એ નિર્ણય એવા પ્રકારનો છે કે હાલમાં એટલે કે આવતી 28 તારીખ સુધી કોઈ પણ પ્રકારના આક્રમક કાર્યક્રમોથી દૂર રહેવાનું છે.
જે કિસાનની, જે ખેડૂતની હત્યા થઈ છે એ ખેડૂતની શહીદી પર કેન્ડલ માર્ચ ગઈકાલે કાઢવામાં આવી હતી. આજે આંતરરાષ્ટ્રીય કંપનીઓ અને ડબ્લ્યુટીઓ, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, કે જેના દબાણ નીચે સરકાર આપણા દેશમાં આપણા ખેડૂતોની સબસિડી પર ધીમે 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 કાપ મૂકી રહી છે અને ભાવ બાંધણામાં સરકાર જે સહમત નથી થતી એની પાછળ જે સંસ્થાનું દબાણ છે એ સંસ્થા એટલે કે ડબ્લ્યુટીઓ, વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનના પૂતળાઓનું દહન કરવાનો કાર્યક્રમ આજે ખેડૂત સંગઠનો દ્વારા થશે. આવતા દિવસોમાં કાર્યક્રમને કેવા રૂપમાં આગળ વધારવો એને માટે આવતીકાલે દેશના તમામ ખેડૂત સંગઠનોના નેતાઓની બેઠક મળશે. એ બેઠકમાં નિર્ણયો લેવાશે. હા, એક વસ્તુ છે કે આ બેઠકોમાં આપણા ગુજરાતનો ખેડૂત ક્યાંય નથી. આપણા ગુજરાતમાં અત્યારે એક પણ એવું ખેડૂત સંગઠન કામ નથી કરતું, સક્રિય નથી કે જે સંગઠન સરકાર સામેની લડાઈમાં પોતે ખુલ્લમ ખુલ્લા જાહેરમાં આવી શકે. ભારતીય કિસાન સંઘ એક સમયે થોડું થોડું ખેડૂતો માટે કામ કરતું હતું, પણ એ આરએસએસની એક પાંખ હોવાના કારણે ગુજરાતમાં, આપણા ગુજરાતમાં જ્યારથી ભાજપની સરકાર બની છે ત્યારથી એ સંગઠને પોતાના કાર્યક્રમો સંકેલી લીધા છે. 10 વર્ષથી કેન્દ્રમાં સરકાર બની છે એટલે રાષ્ટ્રીય કક્ષાએ પણ ભારતીય કિસાન સંઘ નામનું સંગઠન અત્યારે સંપૂર્ણપણે નિષ્ક્રિય છે. ખેડૂતોના કોઈ પણ પ્રશ્ન માટે આ સંગઠન સરકારની સામે કોઈ પણ પ્રકારની દરખાસ્તો કે કોઈ પણ પ્રકારની લડત લઈ અને મેદાનમાં નથી આવ્યું અને નથી આવવાનું. એટલે આ સમયના આંદોલનમાં આપણા ગુજરાતનો કોઈ હિસ્સો નથી, પણ દેશના બાકીના ખેડૂત સંગઠનો પોતાની શક્તિના જોરે, પોતાની સહન શક્તિના જોરે ત્રાસ સહન કરીને પણ, અત્યાચારો સહન કરીને પણ, હિંસક હુમલાઓ સહન કરીને પણ ખેડૂતોના હિતમાં કોઈ નિર્ણય, એકાદ નિર્ણય પણ સરકાર પાસે જો લેવડાવશે તો એ રાષ્ટ્રીય કક્ષાનો નિર્ણય હશે અને આપણને ગુજરાતના ખેડૂતોને કંઈ પણ કર્યા વિના એનો લાભ અચૂક મળશે. મિત્રો, તો એક લાભાર્થી તરીકે પણ દરેક ખેડૂત મિત્રો આ વિડીયો અચૂક જોવે એવી આપની પાસે અપેક્ષા. જય કિસાન, જય ભારત.